વડનગર તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચ મળેલા મત અને ઉમેદવારોની વાત કરીએ તો આસ્પા સરપંચ રૂખીબેન પ્રહલાદજી ઠાકોર છસો એક્યાસી, ઉંડણી સરપંચ પ્રિયંકકુમાર દવાભાઈ પટેલ ચારસો ત્યાસી, ઉંડાઈ સરપંચ મહેશભાઈ મણીલાલ પટેલ છસો ચાલીસ, ઉણાદ સરપંચ હેમીબેન અભિરાજભાઈ ચૌધરી આઠસો સાત, કૈપુર સરપંચ ભાવનાબેન જયદેવજી ઠાકોર અગિયારસો પંચ્યાસી વોટ, કેસિમ્પા સરપંચ નજમાબાનુ મહેદી હસન નાગલપરા બે હજાર ચારસો સિત્તોતેર વોટ, ખટાસણા સરપંચ લીલાબેન વિરસંગજી ઠાકોર પાંચસો બાસઠ વોટ, છાબલિયા સરપંચ શીતલબેન જસવંતજી ઠાકોર નવસો ચોસઠ વોટ, જાસકા સરપંચ રઈબેન પોપટજી ઠાકોર એક હજાર સાતસો એકત્રીસ વોટ, ડાબુ સરપંચ રેખાબેન જીતુજી ઠાકોર બસો ચુમ્મોતેર વોટ, ત્રાસવાડ સરપંચ વિમલાબેન મફાભાઈ સોલંકી છસો બે વોટ, બાબીપુરા સરપંચ સંગીતાબેન રાહુલજી ઠાકોર સાતસો અઢાર વોટ, મઢાસણા સરપંચ સુરેખાબેન શૈલેષજી ઠાકોર છસો સત્તાણું વોટ, મલેકપુર વડ સરપંચ ગોપાલજી મસોદજી ઠાકોર એક હજાર એકસો ચુમ્મોતેર વોટ, મિર્ઝાપુર સરપંચ નિકુલ ભારતી પસાબાથી બાવા ચારસો પંચાવન વોટ, રાજપુર સરપંચ રામજીભાઈ હેમરાજભાઈ ચૌધરી ત્રણસો એકોતેર વોટ, વલાસણા વાગડી સરપંચ હંસાબેન મહેન્દ્રસિંહ રાઠોડ એક હજાર ચોપન વોટ, શાહપુર સરપંચ મથુરજી અનારજી ઠાકોર અગિયારસો અઠ્યાવીસ વોટ, શેખપુર વડ સરપંચ ખુશ્બુબેન તુષારભાઈ પટેલ એકસો ચોસઠ વોટ, સરણા સરપંચ ચુનાજી ઈશ્વરજી ઠાકોર ચારસો ચુમ્મોતેર વોટ, સિપોર સરપંચ પ્રહલાદજી રામાજી ડાભી બે હજાર અડસઠ વોટ, સુંઢિયા સરપંચ મહેન્દ્રકુમાર મુળાભાઈ સોલંકી ત્રણસો સત્તાણું વોટ, સુલીપુર સરપંચ કનુજી રજુજી ઠાકોર સાતસો ચોરાણું વોટ, હાજીપુર સરપંચ શારદાબેન અમરતજી ઠાકોર ત્રણસો પંચોતેર વોટ મેળવી તમામ સરપંચો વિજયી થયેલા છે. વડનગર પોલિટેકનિક કોલેજ હોલમાં સરપંચ સહિત સભ્યોની મતગણતરી યોજાઈ. વડનગર મામલતદારની અધ્યક્ષતામાં આરઓ સ્ટાફ દ્વારા કરાઈ કામગીરી. વડનગર તાલુકાના કુલ ચોવીસ ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો ચૂંટાયા. વડનગર તાલુકાના ગામોમાંથી વહેલી સવારે લોકો દોડી આવ્યા. જીતેલા ઉમેદવારોના ટેકેદારોએ ફટાકડા ફોડ્યા તો હારેલા ઉમેદવારોના ટેકેદારો સાથે ચાલતી પકડી. ગામે ગામ હાલ ચૂંટણી માહોલ જામ્યો છે ત્યારે મતોનું એનાલિસિસ કરવાની પ્રક્રિયા ચાલતી હોવાની ચર્ચા ટોક ઓફ the town બની છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online T V news. Cameraman Arjun Thakor સાથે સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ, ખેરાલુ.
બોલો બેન.
લીલાબેન વિસનજી, આજે ગામના આભારથી હું સરપંચ બની છું. ગામમાં કામગીરી સારી કરીશું, વિકાસ કરશું.
વિકાસ
અરજી ગામ શાહપુરવડ.
કેટલા વોટે જીત થઈ તમારી?
અગિયારસો અઠ્યાવીસ.
તો આવનારા સમયમાં કેવા કામ કરશો?
સારો કામ કરીએ એવી ઈચ્છા ધરાવીએ છીએ.
કુમાર દવાભાઈ ઉંડણી સરપંચ તરીકેના ઉમેદવારમાં આઠ મતે વિજેતા બન્યો છું. આઠ મતે મારા ગામના દરેક સમાજે સાથ આપ્યો, સહકાર આપ્યો છે. આજે આઠ મતે હું જીત્યો છું અને ગામના અંદર દરેક જ્ઞાતિઓના કામ દરેક જ્ઞાતિઓના કામ વિકાસશીલ કરીશ. દરેક ગરીબોના કામ હોય એ પહેલાં પૂરા કરીશ અને ગામની અંદર વિકાસની યાત્રાને આગળ વધારવાના પાંચ વર્ષમાં આજે પાછળ હતું એનાથી વધુ આ ગામ વિકસિત થાય એવા પ્રયત્નો સાથે આજે મને જનતાને એક વિજેતા બનાવ્યો છે, તો એ બદલ હું મારા ગામની તમામ જ્ઞાતિની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મારું નામ ચૌધરી રામજી મહારાજભાઈ. આજે ભાઈ કનુભાઈ બે અંગાત ગાડી મળી ગોમનો ટેકો લઈને કોમ કરે જશું.
ગામના પ્રજાએ કેવો ટેકો આપ્યો? જીતા છે, શું કહેવા માગો છો?
વિજેતા થવા બદલ અમારા સામેના ઉમેદવારના સહકારથી અને અમારા આખા ગામના સહકારથી અમે આજે વિજેતા બન્યા છીએ.
કેટલા વર્ષથી વિજેતા બન્યા?
બસો ચુમ્મોતેર વોટ.
ગામને વિકાસને લઈને શું કાર્ય કરવામાં આવે છે?
ગામને વિકાસ અમે તો પહેલાં બી કરતા હતા. ગઈ વખત બી હું પંચાયતમાં હતો અને આ વખત બી સારું કામ કરીશું.
કેટલા મતે જીત્યા છો તમે?
બસો ચુમ્મોતેર વોટ.
શું કહેશો આ ઇલેક્શન બાબતે?
ઇલેક્શનમાં તો અમારા ગામમાં તો ઇલેક્શન થતું જ નથી, પણ આ વખત થોડું સામે ઉમેદવાર હતા, પણ એમને સહકાર આપ્યો એટલે ફરીથી અમે વિજેતા થયા છીએ.
તો આ ચૂંટણીમાં વિજેતા થયા તો શું કહેવા માગો છો?
બસ એ જ કહેવા માગું છું કે જનતાએ જે મને સપોર્ટ કર્યો, અમે એમને જે કીધું હતું એ પ્રમાણે એમને સપોર્ટ કર્યો અમને, અને એમને એજ્યુકેશન ગામમાં જોઈતું હતું.
વિકાસના કામો કેવા કરશો?
વિકાસના કામો અમારથી થશે એટલે બધા પૂરા કરીશું.
વોર્ડ નંબર સાત અનુસૂચિત જાતિની અંદર અમારા ઉમેદવાર સોલંકી મહેન્દ્રકુમાર મુરજીભાઈએ જે ઉમેદવારી નોંધાવી હતી તેમાં તેઓ અનુસૂચિત જાતિના અને આપણા ગામજનોના સાથ સહકારથી ભવ્ય વિજય મેળવ્યો છે. તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મતદારોએ અને અમારા જે ટેકેદારોએ જે અમને સહકાર આપી અને જે મહેન્દ્રભાઈને વિજય બનાવ્યા છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મહેન્દ્રભાઈ ગામની અંદર વિકાસ.
મેં વોર્ડ નંબર સાતમાં ઉમેદવારી નોંધાવી હતી અને મારું ગામ સુંઢિયા, બરોબર, અને તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. અને સર્વ ગામજનો અને અને સર્વ ગામજનોના સહકારથી અને અનુસૂચિત જાતિના દરેક સભ્યોના સહકારથી હું હું ચૂંટાઈને આવેલ છું અને હું સર્વનો આભાર માનું છું. હું હું પંચાયતના વિકાસના કાર્યોમાં સહભાગી બનીશ.